તો કેમ છો મિત્રો? ડાયરાન રામ રામ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. તો ડાયરો એકદમ મોજમાં હશે. જો રાત્રે વાગવાના છે સાડા નવ અને ઠાકર માટે આપણે બનાવીએ છીએ આજે આઈસક્રીમ ઘરે. તો બેન બનાવે છે આઈસક્રીમ, કેમ બને છે એ જાણશું. અને કેમ છે આપણો બધો ડાયરો, યુટ્યુબ ફેમિલી શું કરે છે? મોજમાં તો હે ને બધાય? બસ આપણે હું મોજમાં છું તો બધાય આ મોજ જ કરતા હે. અને શું કરે આપણે નરેજા ગોહિલવાડભાઈ, પછી આપણે યશપાલ ભાઈ ને રાજવીર ને આ બધા મિત્રો શું કરે છે? એકદમ મોજમાં જ હે. બસ હમણાં ટાઈમ નથી મળતો એટલે હું લાઈવમાં નથી આવતો મિત્રો. તો તમને બધાને હું યાદ કરું છું રોજે રોજ. અને બસ મોજમાં રહેજો અને આનંદ કરતા રહેજો યુટ્યુબ ફેમિલી. ને જો આઈસક્રીમ બને છે, ખાવી હોય તો પહોંચી જાજો. તો કઈ રીતના બને એ આપણે જાણીએ. શું કરે છે બધો ડાયરો એકદમ મોજમાં હશે. તો જો બેન બનાવે છે અત્યારે આઈસક્રીમ. આઈસક્રીમ માટે કાજુ બદામ તો બેને શેકી લીધા છે થોડાક ઘીમાં અને હવે માંડવીને બી છે એને શેકે છે અત્યારે.
તો હાલો મિત્રો, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કી હો બધા મજામાં ને? અમે એકદમ મજામાં ને. તો ફટાફટ જો આપણી ફ્રૂટ ઘણા બધા પડ્યા હતા તો હે ને મેં કીધું આઈસક્રીમ બનાવી નાખીએ. ઠંડાઈ આપણી પીવી હોય ને ભગવાનની પેલા ધરે પીવરાવ્યું ઠંડક. તો બધા ફ્રૂટ મેં મોર નાખ્યા પેલા. હે હે ને બે લી બી લઈ લીધા માંડવીના, તો બી માંડવીને હેકે ને પછી એનો ભૂકો કરીને આપણી ફ્રૂટ સલાડમાં નાખવાનો છે. તો કન્ટિન્યુ જો દેખાય છે આગળ.
બસ જોતા રહેજો બધા મિત્રો કઈ રીતના બેન આઈસક્રીમ બનાવે છે. ઘરની આઈસક્રીમ છે એ જ આપણે ભગવાન ઠાકરને ધરી શકીએ, પછી જ આપણે ખાઈ શકીએ.
ઘરની આઈસ્ક્રીમનું ન પૂગે કાંઈ,
ને ઘરે જેટલા પાઇનેપલ, એપલ, દાડમ, દ્રાક્ષ, ચીકુ, પોપિયા જે નાખવું હોય નાખીને બને.
બધા ફ્રૂટ હોય પછી બગડે જાય એટલે હે ને એની ફ્રૂટ સલાડ વહેલું બનાવીને પી લે. અટાણ તો ગરમી છે એટલે ફ્રૂટ સલાડ ભાવે.
બગડે તો નહીં જો કે કંઈ. ને હેરડી હે ખાવી હોય બધાય આવી જાજો.
આવી જજો.
જો હું તમને હેરડી દેખાડીશ, ઉપર જવું પડે મારે.
બીને જો આવી રીતના હેકે નાખવાના હે.
તો બી બેન છે એ બી હેકે છે અત્યારે, જોઈ શકો. મસ્ત મજાનું બી હેકાઈ જાય એટલે આપણે
બીના ફોતરા કાઢે ને પછી એનો ભૂકો કરી નાખ્યો આપણી આ ફ્રૂટ સલાડમાં નાખવા એટલું જ ને. પછી આ ફ્રૂટ મોયરા દેખાડે તમને, તો કન્ટિન્યુ રીજો. તો જો મિત્રો, આ છે ચીકુ, આ છે દાડમ, આ બધા જ આ ફ્રૂટ મોરી નાખ્યા છે મિક્સમાં. દ્રાક્ષ, ચીકુ, જામફળ,
જામફળ છે, દાડમ કીએ છે, દાડમ તો અલગ છે,
કેળા, ચીકુ, જામફળ, પછી દ્રાક્ષ, પછી એપલ, બધા ફ્રૂટ મિક્સમાં મોર નાખ્યા મેં.
એપલ, પાઇનેપલ બધુંય છે. પીળા છે એ પાઇનેપલ છે મોરેલા, બધુંય મોરાઈ ગયું.
હા, સેતુ
સેતુર સેતુર મસ્ત હોય.
ને આ છે તકમોરિયા પલાળ દીધા છે ફ્રૂટ જ્યુસ માટે.
તો કેમ છો મિત્રો? જો હું બનાવું છું આઈસક્રીમ અને આઈસક્રીમ માટે આ બધા ફ્રૂટ આપણે લઈ લીધા છે. આ બધા ફ્રૂટમાં છે આપણે બનાના એટલે કેળા, એપલ એટલે સફરજન અને દેહી ભાષામાં જામફળ તો કહેશું જ આપણે.
એટલે જામફળ લઈ લીધા છે આપણે મિત્રો, દાડમ, કાજુ બદામ, આ બધા ડ્રાય ફ્રૂટ, ચીકુ, આ બધું આપણે આમાં એડ કરી નાખશું મિક્સરમાં. આવી રીતના આપણે એડ કરી નાખવાનું છે. આ દ્રાક્ષ આપણે બે કલરની લીધી છે મિત્રો, કાળી ને લીલી એ બે તો. અને આ છે ચીકુ.
બધી ફ્રૂટ મિક્સ કરી નાખવાનું છે મિત્રો, એમ ને.
હવે બધું મિક્સ કરી નાખજો ને રોકજો તો બેન વિડીયો. તો આપણે દૂધ એડ કરી લેવાનું છે આમાં જરૂર મુજબ. દૂધ એટલે ઓછું નાખવું મિત્રો કે આ મિક્સરમાં હમણાં ફેલાશે, એટલે સુધી તો ભરાઈ ગયું, જો જોઈ શકો તમે. એટલે હમણાં હું એડ કરી લઈને બેનને દાંત આવે છે, કારણ કે મેં કીધું કે આજે હું આવું, ઘણા દિવસ થયા મેં દર્શન નથી દીધા મિત્રોને. મેં કીધું હું દર્શન દઈ આવું. ચાલુ જ છે મિક્સર, હવે ચાલુ કરી લઈશું. આપણે આ એડ કરી લીધું છે બધુંય અને મિક્સરમાં ક્રશ કરી નાખ્યું મેં. હવે આ આપણે છે મિત્રો કાજુ બદામ અને માંડવીના બી ને ખસખસ ને તરબૂચના બી ને એ બધાયનો ભૂકો આપણે કરી લીધો ઘીમાં શેકીને, એ આપણે આના અંદર એડ કરી લેશું મિત્રો. અને આ બધી મીઠા જોઈએ ફ્રૂટ, એટલે એમાં આપણે ખાંડ નાખવાની છે, સુગર નાખશું મિત્રો આપણે ખાંડ. એમાં આપણે આ દૂધથી બનાવેલું છે મિત્રો, આ દૂધનો પાવડર છે, એમાં દૂધમાં અને હલાવી મિત્રો અને આ રબડી જેવું તૈયાર કરવાનું આપણે, એ પણ આપણે આમાં એડ કરશું. હવે મિત્રો બધાયથી લાસ્ટ પાછું થોડુંક દૂધ એડ કરશું. આપણે દોઢ લીટર દૂધનું બનાવીએ છીએ મિત્રો. ને તો મિત્રો બરફ મેં એડ કરી દીધો છે અને હવે એના અંદર બરફ નાખી દીધો મિત્રો. અને આ આપણે નાખી દઈશું મિત્રો સેતુર.
સેતુર નાખ દીધા પાકેલા
અને હવે એના અંદર આપણે મિત્રો દૂધ એડ કરશું.
દૂધ.
અને આ જો ભૂલાઈ જ જાય છે.
તો આ બધું ફ્રૂટનું મિક્સર આમાં રાખ્યું.
અને એના અંદર મિત્રો આપણે આ એડ કરી દઈશું સાકરનો ભૂકો. હવે જેટલું મીઠું ખાવું હોય એટલું મીઠું નાખવાનું, નરે જા આમાં. અને નાનકી આમે જેટલું મીઠું નાખવું હોય એટલું મીઠું થાય. તો આ બધું જો આ આઈસક્રીમ ખાવા બધા યુટ્યુબ ફેમિલી પહોંચી જાજો, કારણ કે હું વધારે જ બનાવું છું, જે વહેલા એ પહેલાં. આ છે મિત્રો તકમોરિયા છે, એ આપણે એડ કરી નાખશું બધા ભગવાનના ગ્લાસમાં.
ચકમોરિયા હે ને પાણી પલાળી દીધા હતા મી, ને એવું આપણે એડ કરશું.
તકમોરિયા નાખશું મિત્રો. હવે હલાવી નાખશું.